શ્રી શ્રી ગણેશાય નમઃ.
શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હનુમાનજીને કોણ બોધ આપી શકે? તે સર્વ વિદ્યાના આચાર્ય છે. લંકિનીનો ઉપદેશ સારો છે. હનુમાનજીને લાગ્યું, મેં આંખથી આ દ્રશ્ય જોયું. ના, ના, મેં આંખથી ભલે જોયું, પણ મનથી ચિંતન કર્યું નથી. હનુમાનજી બાલબ્રહ્મચારી છે. ત્યાંથી ઈન્દ્રજીતના મહેલમાં આવ્યા. સુલોચનાને જોઈ, થયું કે સુલોચના અતિ સુંદર છે, કદાચ આ જ સીતાજી હશે એમ હનુમાનજીએ માન્યું. પણ ના, ના, આ સીતાજી નથી, ખાતરી થઈ. એકનાથજી મહારાજે સુંદર કાંડ સુંદર લખ્યો છે. હનુમાનજીએ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. શિવજીએ અવતાર લીધો. પાર્વતીજીએ અવતાર લેવા હઠ કરી. શિવજીએ કહ્યું, ના, મારે બ્રહ્મચારી રહેવું છે. પાર્વતી કહે, તમારા વિના હું જીવીશ નહીં. એટલે શિવજી થયા હનુમાન અને પાર્વતી થયા તેનું પૂંછડું. આ યોગમાયા દરેકના ઘરમાં જાય છે. હનુમાનજીનું પૂંછ વધે છે. રાવણની ખૂબ ફજેતી કરે છે. આખી રાત સૂક્ષ્મ રીતે ભ્રમણ કર્યું, પણ સીતાજી ક્યાંય દેખાતા નથી. પ્રાતઃ સમયે વિભીષણના મહેલમાં આવે છે. જાગતા વેત વિભીષણે રામનામનું સ્મરણ અને ઉચ્ચારણ કર્યું. રાત્રે સૂતા પહેલાં અને સવારે ઉઠતી વખતે પ્રભુના નામનું સ્મરણ કરજો, શુભ વિચાર કરજો. હનુમાનજીને થયું, આ રાક્ષસોની દુનિયામાં કોણ વૈષ્ણવ હશે? હનુમાનજીએ બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું અને વિભીષણના મહેલમાં પ્રવેશ કર્યો. વિભીષણે પૂછ્યું, આપ કોણ છો? રામ તો નથી ને? સવારે આપના દર્શન થયા છે, તેથી મારું કલ્યાણ થશે. હનુમાનજી બધી વાત કહી પૂછે છે, સીતાજી ક્યાં છે? વિભીષણે સીતાજી ક્યાં અને કેવી રીતે મળશે તેની વિગત કહી. વિભીષણે કહ્યું, તમારા દર્શન થયા, તેથી જરૂર હવે મને રામના દર્શન થશે. હું તો અધમ છું, પરંતુ તમારા લીધે રામ મને અપનાવશે. હનુમાનજી અશોકવનમાં આવ્યા. સીતાજી સમાધિમાં બેઠા હતા. સીતાજી હે રામ હે રામનો જપ કરતા હતા. માતાજીનું શરીર દુર્બળ થયું હતું. માતાજીને મનથી પ્રણામ કર્યા. જે ઝાડ નીચે બેસી સીતાજી ધ્યાન કરતા હતા તે ઝાડ ઉપર બેસી રામકથા કહેવાની શરૂઆત કરી. અનેક વાનરોને સીતાજીને શોધવા મોકલ્યા. હું રામદૂત લંકામાં આવ્યો છું. આજે મારું જીવન સફળ થયું. સાક્ષાત આદ્યશક્તિ શ્રી સીતાજીને વંદન કરું છું. સીતાજી પૂછે છે, આ કોણ બોલે છે? મને પ્રત્યક્ષ દર્શન કેમ આપતું નથી? માતાજીએ બોલાવ્યા એટલે તરત હનુમાનજી વૃક્ષ પરથી નીચે ઉતર્યા. સીતાજીને પ્રણામ કર્યા. માં, હું રામદૂત છું, તમે મારી માતા છો. સીતાજીને અતિશય દીન થઈને પ્રણામ કર્યા. અતિશય આનંદ થયો. હનુમાનજીએ રામનો સંદેશો કહ્યો, રામજી તમારી ઉપેક્ષા કરતા નથી, તે જલ્દી પધારશે.
તે પછી હનુમાનજીએ સીતાજીને કહ્યું, માં, મને ભૂખ લાગે છે. અહીં ફળ પુષ્કળ છે, પણ રાક્ષસો પહેરો ભરે છે. સીતાજીએ આજ્ઞા કરી કે જે ફળ નીચે પડેલા હોય તે ખાજે, ફળ તોડતો નહીં. હનુમાને વિચાર્યું, ફળ પાડવાની ના પાડી છે, વૃક્ષ હલાવવાની ક્યાં ના પાડી છે? હનુમાનજી ઝાડ હલાવી ફળ પાડવા લાગ્યા. સંતો ભોજન કરે ત્યારે પણ ભજન ચાલુ રાખે છે. અન્નની નિંદા એ પાપ છે. હનુમાનજીએ દિવ્ય વાનરનું સ્વરૂપ ધારણ કરેલું. પૂંછને કહ્યું, તારું કામ તું કર. પૂંછ જાય છે, બધાને મારે છે. રાક્ષસીઓનો સંહાર કર્યો. ઇન્દ્રજીત ત્યાં આવે છે. ઇન્દ્રજીતે બ્રહ્માસ્ત્ર છોડ્યું. હનુમાનજીએ બ્રહ્માસ્ત્રને માન આપ્યું. ઇન્દ્રજીત હનુમાનજીને રાજ્યસભામાં લઈ ગયા. રાવણે પૂછ્યું, એ બંદર કહાં સે આયા હૈ? હનુમાનજીએ કહ્યું, ઓ દશમુખ, તને ઉપદેશ આપવા માટે આવ્યો છું. તે શિવજીને પ્રસન્ન કર્યા. તું સીતાજીને આવી રીતે ઘરમાં રાખે છે? તું રામજીને શરણે આવ, રામ તારા સર્વ પાપ માફ કરશે. રાવણ કંઈ માનતો નથી. રાવણે હુકમ કર્યો, આની પૂંછમાં ઘણી શક્તિ છે, તેને બાળી નાખો. હનુમાનજીએ પૂંછ લંબાવી. લંકાના કોઈ કાપડિયાના ઘરમાં કાપડ રહ્યું નહીં. સર્વ કાપડ હનુમાનજીની પૂંછને બાંધવામાં આવ્યું. કપડાં બાંધી ઘી તેલ નાખવામાં આવ્યું અને આગ ચંપાઈ. હનુમાનજીએ કહ્યું, આ પુચ્છ યજ્ઞ થાય છે, તેના યજમાન તમે છો. તમે ફૂંક મારો. રાવણ ફૂંક મારવા લાગ્યો, દાઢી બળવા લાગી. હનુમાનજીએ આખી લંકા બાળી. રાક્ષસીઓ સીતાને કહે છે, તમારી પાસે આવેલ તે પુરુષની પૂંછ રાક્ષસો બાળે છે. સીતાજી પ્રાર્થના કરે છે, રામ સિવાય મેં અન્ય પુરુષનું ચિંતન કર્યું ન હોય અને મેં પતિવ્રતા ધર્મનું પાલન કર્યું હોય તો હે અગ્નિદેવ, તમે શીતળ થજો, તમે શાંત થઈ જાઓ. અગ્નિદેવ ચંદન જેવા શીતળ થયા છે. જય શ્રી કૃષ્ણ.